ગણેશ મહોત્સવની ગણતરીના કલાકો હવે બાકી રહ્યા હોવાથી Patan શહેરમાં મૂર્તિકારો ભગવાન ગણેશની નાના મોટા કદની મૂર્તિઓ બનાવવામાં અને રંગરોગાન કરી આખરી ઓપ આપવામાં વ્યસ્ત છે. ખાસ કરીને માટીની મૂર્તિઓની માંગ વધુ હોવાથી કારીગરો દ્વારા 100થી 15,000 રૂપિયા સુધીની કિંમતની આ મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે, જેમાં ગત વર્ષની સરખામણીએ 10 ગણો ભાવ વધારો અહીં જોવા મળ્યો છે. ઐતિહાસિક Patan નગરમાં ગણેશ ઉત્સવનો ઉત્સાહ 10 વર્ષથી વધ્યો છે, જેમાં વિવિધ મહોલ્લા અને સોસાયટીઓમાં ગણેશજીની સ્થાપના કરીને 3થી અગિયારસ દિવસ પૂજા જે છે તે કરવામાં આવે છે. મૂર્તિકાર નવીન ઓતિયા જણાવે છે કે 2 મહિના પહેલાથી મળેલા ઓર્ડરનું ન્યૂ બુકિંગ થયું છે અને હવે આ માટીની મજૂરી ખર્ચ વધવાથી ભાવમાં પણ વધારો, પરંતુ લોકોનો ઉત્સાહ અને મૂર્તિઓની માંગ સતત વધી છે.
ત્યાં પાટણની અંદર અમારા અત્યાર પરિવાર દ્વારા માટીની મૂર્તિઓ બનાવવામાં આવે છે, જેમ કે દશામા, ગણપતિ, રાધાકૃષ્ણ વગેરે. તે પ્રમાણે અત્યારે ગણપતિનો મહોત્સવ આવી રહ્યો છે, તે માટીની મૂર્તિ અમે તૈયાર કરી છે. 100 રૂપિયાથી લઈને 7,000 સુધીની મૂર્તિઓ રાખીએ છીએ અમે.